આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાङ्મયम् આહાર્યં ચંદ્રતારાદિ तं નુમઃ સાત્વિકં શિવં, तं નુમઃ સાત્વિકં શિવં, तं નુમઃ સાત્વિકં શિવમ.
નમસ્તે, મારું નામ શૌનક ગૌરાંગભાઈ વ્યાસ છે. હું એક રંગકર્મી છું.
હાય, મારું નામ દીપા ત્રિવેદી છે.
પ્રેમમાં થોડી ફરેબી જોઈએ, પ્રેમમાં ફરેબી જોઈએ, ફાફડા સાથે જલેબી જોઈએ.
પ્રેમમાં થોડી ફરેબી જોઈએ.
નમસ્તે, મારું નામ જય મહેતા છે.
હેલો, હું છું તારિકા ત્રિપાઠી.
છેલ્લા વીસેક વર્ષથી હું નાટ્ય ક્ષેત્ર સાથે જોડાયેલો છું. આપ જે અહીં જોઈ રહ્યા છો, ગુજરાતી સાહિત્ય પરિષદ અમદાવાદ ખાતે આ નાટક બાલ્કનીનો શો આયોજિત થયો છે. તો આ વીસ વર્ષની મારી યાત્રામાં જો સૌથી યાદગાર નાટકોમાંના નાટકની વાત કરીએ તો એ આ નાટક છે. એક સુહાસ અને શીલા, આ બે પાત્રો મુખ્ય છે.
હું શીલાનું પાત્ર ભજવી રહી છું. ચાર જ પાત્રોનું નાટક છે, વાર્તા એટલી સરસ છે. લિવ-ઇનના સંબંધો જે છે એ સબ્જેક્ટને રજૂ કરતી આ વાત છે.
મારા જેવું કોઈ નામ
તું તારી જાતને બધાથી અલગ, તે મને ક્યારે બધાથી અલગ માની?
ઓફકોર્સ નથી માની. જો બોલ્યા વિના બોલ્યા વિના કહી દે બધું
જો.
બે પ્રેમીઓની વાત છે જે નથી સાથે કે નથી અલગ.
બોલ્યા.
આખી જર્ની દરમિયાન બંને એકબીજા માટે જે ફીલ કરે છે, અનુભવે છે.
આના મૂળ લેખક ડૉક્ટર સતીશ વ્યાસ, જે ગુજરાતી સાહિત્યના શિરમોર સમા એક સાહિત્યકાર છે, નાટ્યકાર છે. અગાઉ પણ એમના નાટકો ભજવવાનું સૌભાગ્ય મળ્યું છે, પણ બાલ્કનીમાં એટલે વધારે આનંદ આવે છે, કારણ કે આમાં એક એમના લખાણની સાથે સાથે બીજા બધા રંગો પૂરવાનું, એટલે કે લખાણમાં પણ સહાય કરવાનું સૌભાગ્ય મળ્યું. તો આજની વાતને વધારે સ્પર્શી શકાય એવું લખાણ પણ આમાં લખવાની તક મને મળી છે. અને આ સિવાય આ નાટકનું સહદિગ્દર્શન હું અને ડૉક્ટર વિક્રમ પંચાલ, અમે બંને આ નાટકના દિગ્દર્શક છીએ.
એકબીજાની સાથે કેવી રીતે જીવવા માંગતા હોય છે, કેવી અધૂરી ઈચ્છાઓ છે, કઈ રીતે પૂરી થાય છે, એવી એક સુંદર મજાની વન લાઇન પર બનેલું આ નાટક જે મને પર્સનલી ભજવવામાં બહુ જ મજા આવે છે. અત્યાર સુધીના જેટલા પાત્રો મેં ભજવ્યા છે એના કરતાં આ થોડો હટકે સબ્જેક્ટ છે. મને પણ કંઈક જુદું પરફોર્મ કરવા મળે છે, કંઈક જુદો મારો એક શેડ છે જે કદાચ મને નહોતી ખબર, એ પરફોર્મ કરતાં કરતાં મને સમજાય છે કે ઓ, આ આ પણ કરવાની મજા આવે છે. એવું એક સરસ નાટક છે.
બે હજાર પચીસની નાટ્ય સ્પર્ધા, જે પહેલાં ચિત્રલેખાની નાટ્ય સ્પર્ધા કહેવાતી, જે હવે એલએલડીસી અને ભવન્સ કલ્ચરલ સેન્ટરની નાટ્ય સ્પર્ધા કહેવાય છે, છ પારિતોષિક, સૌથી વધુ મે પારિતોષિક મળ્યા હોય એવું નાટક બન્યું, જેમાં શ્રેષ્ઠ નાટક દ્વિતીય, શ્રેષ્ઠ દિગ્દર્શક પ્રથમ, શ્રેષ્ઠ અભિનેતા પ્રથમ, શ્રેષ્ઠ અભિનેત્રી દ્વિતીય, શ્રેષ્ઠ સહ અભિનેતા પ્રથમ અને શ્રેષ્ઠ સંગીત પ્રથમ, આ રીતના અવોર્ડ્સ પારિતોષિકોથી નવાજાયું. નિર્માણ Vikram Academy of Performing Arts દ્વારા કરવામાં આવ્યું છે. અદ્ભુત સ્ટેન્ડિંગ ઓવેશન સાથે દર્શકોએ આને નવાજ્યું.
એમાં યંગ શીલાનું જે પાત્ર છે એ હું નિભાવી રહી છું.
હું યંગ સુહાસનું પાત્ર ભજવી રહ્યો છું.
આ નાટક અલગ એ રીતે છે કે એક આખી જર્ની છે બે જણાની, સુહાસ અને શીલા, અને કઈ રીતના એ કેરેક્ટર્સ એમના અલગ અલગ ટાઈમ ફ્રેમમાં અલગ અલગ રીતે ડેવલપ થાય છે. જેમ આપણા જીવનમાં આપણે અલગ અલગ તબક્કે અલગ અલગ પ્રકારનો આપણો ગ્રોથ થતો હોય છે.
મને એઝ એન એક્ટર આ નાટક કેમ ગમે છે અથવા તો મારું પાત્ર કેમ ગમે છે એની હું જો હું તમને વાત કરું તો આની અંદર એક રિલેશનશીપની વાત છે અને એ રિલેશનશીપ કોઈ એક કૌંસ કે એને કોઈ ટેગ આપીને બાંધેલી વાત નથી.
रंजिश ही सही दिल ही दुखाने के लिए आया, रंजिश ही सही।
તો આ શીલાનું જે પાત્ર છે એ શરૂઆતથી લઈને અંત સુધી એ કેરેક્ટરનો જે ગ્રાફ છે એ બહુ જ ના ધારેલો હોય એવો છે.
માત્ર પોતાને જ નહીં પણ સામેવાળાને હંમેશા જોવું અને એવું જ સામેના પાત્રએ પણ કરવું અને કેવી રીતે બેલેન્સ કરવું જોઈએ એ કરતાં અમે શીખવાડ્યું નથી, પણ જો ન થાય તો શું થઈ શકે એ આની અંદર વાતને બહુ સુંદર રીતે પોર્ટ્રે કરી છે.
સો બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે જે શીલા છે, જે શીલાનું પાત્ર નિભાવે છે દીપા દીદી, એમની અમુક અમુક મેનરિઝમ્સ હોય કે એ જે રીતે બોલતા હોય કે અમુક એમના જેસ્ચર્સ છે જે એ કરતા હોય છે, તો એ બધું એડપ્ટ કરવાનો મેં ટ્રાય કર્યો.
મ્યુઝિક છે, એક્ટિંગ છે, ગાવાનું છે લાઈવ, તો આ બધી વસ્તુઓ એક કલાકારને ડેફિનેટલી ખૂબ મજા પડે આ પ્રકારના નાટકો કરવાની.
બ્લેક વ્હાઇટ અને એની વચ્ચેનું જે ગ્રે છે એ બતાવવાનો ટ્રાય કર્યો છે કે આપણે આપણે બધા જ કેરેક્ટર્સ ક્યાંક ને ક્યાંક ગ્રે શેડમાં હોઈએ છીએ. ના હોય તો શું કરવાનું?
એક કામ કરીએ, અરે બેસ બેસ બેસ,
સુહાસ, સુહાસ, તને કંઈ કહું છું અને તું અરે શું કરે? મારે નથી સાંભળવા ગીત. અરે કાન ફાટી જશે મારે. શું?
ત્યાં જો, ત્યાં જો.
અરે એક તો આ ગીતે નથી ગમતું મને.
શીલા,
આ જેટલા મેં પચાવ્યા છે ને.
શીલા, આવી રીતે બોલાવાય.
હા હા હા.
ના ના, કેવી રીતે રિલેશનશીપમાં શરૂઆતમાં નાની નાની એકબીજાની કુટેવો કે ના ગમતી આદતો ના ઇરિટેશનથી વાત શરૂ થતી હોય છે અને પછી ધીરે ધીરે મોટા સ્વરૂપ સુધી ક્યારે પહોંચી જાય છે, એકબીજા માટેનો માઇન્ડસેટ ક્યારે ક્યારે ચેન્જ કરી કાઢે છે ગ્રેજ્યુઅલી, એ આ નાટકની અંદર બહુ ભારપૂર્વક તો નહીં પણ ક્યાંક ને ક્યાંક એ જર્નીની અંદર બતાવ્યું છે. અને એટલે એઝ એન એક્ટર મને આ નાટક કર્યા પછી મને ઘણી બધી વસ્તુ એવી લાગી કે આપણે એક અલગ દ્રષ્ટિકોણથી પણ સામેવાળાને સમજવું જોઈએ. હંમેશા આપણો જ એકો સાચો ના હોય અથવા તો હંમેશા આપણે આપણા જ ફ્લોમાં રહીએ એવું ના હોય. થ્રિલર નાટક છે, સસ્પેન્સ થ્રિલર છે.
ખરેખર એકલા હતા,
આ હા,
એકબીજાને જોઈ જ નહોતા શકતા. કદાચ એવું જો આપને લાગ્યું હોય કે નાટક ગંભીર છે તો ભૂલી જજો. આ નાટક ખૂબ હળવું છે, મજા કરાવે એવું છે, કોમેડી છે, પારિવારિક છે, બહુ જ મજા આવે એવું છે.
બાલ્કની.
નાટક બાલ્કની.
નાટક બાલ્કની.
બાલ્કની.
આપ પણ આ નાટક જ્યારે પણ ક્યાંય આના વિશેના સમાચાર વાંચો તો પ્લીઝ જોવા આવજો, જેથી કરીને એક સરસ મજાનું શુદ્ધ ગુજરાતીમાં લખાયેલું ભજવાતું પારિવારિક કોમેડી નાટક આપને પણ માણવા મળે. Thank you.